સરદાર સન્માન યાત્રાનું રાજકોટમાં ભવ્ય સ્વાગત, લોહ પુરુષના સંદેશનો પ્રસાર. Rajkot શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot દ્વારા આયોજિત સરદાર સન્માન યાત્રાનું આજે રાજકોટના આનંદ બંગલા ચોક ખાતે ભવ્ય અને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ પૂર્વે લોહ પુરુષના અખંડ ભારત અને એકતાના સંદેશને જનજન સુધી પહોંચાડવાના ઉમદા હેતુથી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાના સ્વાગત કાર્યક્રમમાં શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના પ્રમુખ, ઉપપ્રમુખ, ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યો અને ધૂન મંડળની બહેનો સહિત સમાજના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સૌ લોકોએ સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાપૂર્વક વંદન કર્યા હતા. આ યાત્રા સમાજમાં એકતા અને સમરસતાનો સંદેશ ફેલાવી રહી છે. બાર દિવસમાં અઢારસો કિમીની યાત્રા. આ સરદાર સન્માન યાત્રા બારડોલીથી શરૂ થઈને સોમનાથ સુધીનો અઢારસો કિલોમીટરનો લાંબો પ્રવાસ ખેડવાની છે. કુલ બાર દિવસમાં આ કાર યાત્રા બાસઠ તાલુકા, ત્રણસો પંચાવન ગામો અને ચાળીસ નદીઓ ઉપરથી પસાર થશે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય સરદાર પટેલના જીવન, કાર્ય અને તેમના અખંડ ભારત માટેના યોગદાનને લોકો સમક્ષ રજૂ કરવાનો છે. આ પ્રસંગે ઉપસ્થિત સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન આપણા સૌ માટે પ્રેરણાદાયક છે. તેમના દેશપ્રેમ, દ્રઢ નિશ્ચય અને અખંડ ભારતના નિર્માણ માટેના પ્રયાસો અવિસ્મરણીય છે. આ યાત્રા દ્વારા સમાજના યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ અને એકતાની ભાવના મજબૂત થશે. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ યાત્રાને સફળતાપૂર્વક આગળ ધપાવવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
જય vishwakarma, જય સરદાર. સરદાર સરદાર સન્માન યાત્રા બારડોલીથી નીકળી અને જે ગોપાલભાઈ ચમારડી દ્વારા બારડોલીથી સોમનાથ સુધી સન્માન યાત્રાનું જે આયોજન કરેલ છે, તે રાજકોટની અંદર આનંદ બંગલા ચોકમાં ગુજર સુતાર જ્ઞાતિ દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું કરવામાં આવ્યું હતું અને આ સન્માન યાત્રાની અંદર બહોળી સંખ્યામાં ગુજર સુતાર જ્ઞાતિના લોકો જોડાયા હતા. તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન.